નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સતત વરસી રહેલો વરસાદ હવે ક્યારે વિરામ લેશે તે હવામાન વિભાગ લગભગ 36 કલાક પછી કહી રહ્યું છે, પરંતુ આ 36 કલાક ગુજરાત માટે કેટલા ભારે છે આ સેટેલાઇટ ઇમેજથી તમે જોઈ શકો છો. જે Deep Depression બનેલું છે તેની અસર જે છે તે અત્યારે આપણને અહીંયા સૌરાષ્ટ્રના ભાગની અંદર દેખાઈ રહી છે, જેમાં જુનાગઢ, જામનગર, દ્વારિકા, પોરબંદર, વેરાવળનો જે વિસ્તાર છે ત્યાં આગળ આ અસર આપણને જોવા મળી રહી છે. સાથે જે કચ્છનો વિસ્તાર છે તે વિસ્તારની અંદર પણ તેની અસર આપણને અત્યારે જોવા મળી રહી છે, કારણ કે આજે વિંડીના માધ્યમથી જે સેટેલાઇટ ઇમેજીસ છે તેના દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છું કે અહીંયા આગળ દ્વારકા, જામનગર, આ સૌરાષ્ટ્રનો આખો જે વિસ્તાર છે ત્યાં તેની અસર જોવા મળી રહી છે. સાથે જો હવામાન વિભાગની વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આજે પણ, કારણ કે સૌથી ખરાબ પરિસ્થિતિ અત્યારે ફ્લડ જેવી જે પરિસ્થિતિ છે તે વડોદરાની અંદર છે, સાથે સાથે જામનગર, દ્વારિકા, રાજકોટ આવે અહીંયા આગળ રાજકોટમાં પણ એવી જ પરિસ્થિતિ છે, મોરબીમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે. મચ્છુ 1, મચ્છુ 2 બંનેમાંથી પાણી છોડવામાં આવ્યા છે અને માળિયાવાળો જે આખો વિસ્તાર છે તે પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયો છે. સાથે સાથે કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં ગાંધીધામ, નલિયા, માંડવીનો જે વિસ્તાર છે, ખાવડાનો જે વિસ્તાર છે, આ બધી જ જગ્યાએ અત્યારે વરસાદ જે છે તે છેલ્લા 24 કલાકથી સતત વરસી રહ્યો છે અને હજી પણ એવું કહેવાય રહ્યું છે કે જે સિસ્ટમ બનેલી છે, Deep Depression બનેલું છે, તે Deep Depression હજી પણ 36 કલાક આ જગ્યા ઉપર સ્થિર રહેશે અને ત્યારબાદ તેની જે મુવમેન્ટ છે તે આગળ આપણને જોવા મળશે. એ તમને હું વિંડીના માધ્યમથી બતાડું, કારણ કે એ સેટેલાઇટ ઇમેજીસમાં આપણને જોવા મળશે. અહીંયા આગળ રેન થંડરમાં આપણને વસ્તુ જોવા મળશે કે અત્યારે, કારણ કે ગુજરાતની અંદર વરસાદની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં લગભગ 15 લોકોના મૃત્યુ થયા છે આ વરસાદની અંદર. લગભગ 10,000થી વધારે લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો લગભગ 300થી વધારે લોકોને અત્યાર સુધીમાં એનડીઆરએફની ટીમ અને એને રેસ્ક્યુ કર્યા છે. હવે આ દ્રશ્ય તમે જોઈ શકો છો, આજે રેન થંડરની પરિસ્થિતિ જે છે એ આપણને અહીંયા આગળ જોવા મળી રહી છે. અને આ રેન થંડર છે જે તમને આ લાલ ભાગ જે દેખાઈ રહ્યો છે, આ લાલ ભાગ જે અત્યારે બતાડી રહ્યું છે કે જે આખી ડીપ સાયક્લોનિક સર્ક્યુલેશન જે ક્રિએટ થયું હતું એની ઇમ્પેક્ટ જે છે એ અત્યારે ખાવડા સાઈડ વધારે, અને એવું કહેવાય રહ્યું છે કે દરિયામાંથી જે હવા આવી રહી છે તે જામનગર અને એ સાઈડ, આ જુનાગઢનો જે વિસ્તાર છે, આ બધી જ સાઈડ જે છે ત્યાં આગળ લગભગ 60 કિલોમીટરની સ્પીડે હવા ચાલી રહી છે. એટલે તે પણ અત્યારે ખૂબ ત્યાં આગળ નુકસાન જેને કહી શકાય તે કરી રહી છે. ઘણા બધા વિસ્તારની અંદર આફ ફાટી હોય તેવી પરિસ્થિતિ થઈ છે અને હવામાન નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે જે વરસાદ છે તે વરસાદ અત્યારે 36 કલાક માટે રોકાઈ ગયો છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે અને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ બીજું ઘણું બધું કહ્યું કેમ આ વરસાદ આવી રહ્યો છે અને સૌથી વધારે આની ઇમ્પેક્ટ જે છે કયા વિસ્તારની અંદર જોવા મળશે અને ક્યાં સુધી રહેશે તે પહેલાં સાંભળી લઈએ.
બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું હતું, જે ગુજરાત ઉપર આવી અને વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું અને એ ડીપ ડિપ્રેશનને કારણે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ થયા છે. મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાયા છે, તો અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ પણ આપણે જોવા મળ્યા છે. હવે આ જે સિસ્ટમ છે આપણી ઉપરથી અત્યારે પસાર થઈ રહી છે, જેની આજની તારીખની વાત કરવા જઈએ તો આજે 28 ઓગસ્ટ 2024ના રોજ સવારે 11:30 વાગ્યા સુધીનું જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ અત્યારે કચ્છ અને પાકિસ્તાન બોર્ડર આસપાસના વિસ્તારો ઉપર સ્થિર છે અને આ સિસ્ટમનો જે ઘેરાવો હોય છે એ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરી રહ્યો છે, જેને કારણે હજુ પણ આવનારા 48 કલાક સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જેની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે આમ જોવા જઈએ તો ડીપ ડિપ્રેશનમાંથી નબળી પડી અને ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને હવે આવનારા 48 કલાક સુધી આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થઈ જશે. આગળ વધવા માટે યોગ્ય હવામાન નથી મળતું એટલે આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર રહેશે, જેને કારણે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર હજુ પણ આવનારા 48 કલાક એટલે કે 30 તારીખે સવાર સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જે બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતના પણ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમને એક બે સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ આવનારા 48 કલાક દરમિયાન છે. અને એ સિવાયના જે બીજા વિસ્તારો હોય, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય અથવા તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાતના હોય, એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે સામાન્યથી મધ્યમ વરસાદો છે એ આવનારા 2 દિવસ સુધી એટલે કે 28 અને 29 તારીખે 2 દિવસ સુધી નોંધાતા રહેશે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ અત્યારે પશ્ચિમ તરફ ખસી રહી છે, જેને કારણે હવે જે વધારે વરસાદોની શક્યતાઓ છે એ પશ્ચિમ છેડા ઉપર એટલે કે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે તે વિસ્તારો ઉપર હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે અને રાજ્યના બીજા વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ઘટાડો આવશે. પણ એકંદરે જોવા જઈએ તો હજુ પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને સૌરાષ્ટ્રના જે બીજા વિસ્તારો છે તેમાં તો હજુ પણ 2 દિવસ સુધી મધ્યમથી સારા વરસાદો નોંધાશે. પણ ખાસ કરીને હજુ આવતીકાલે 29 તારીખ અને 30 તારીખે સવાર સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેવાની છે, જેને કારણે પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છ જેવા વિસ્તારોએ હજુ પણ સાવચેત રહેવાની જરૂર છે. ત્યાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. 30 તારીખથી યોગ્ય હવામાન મળશે એટલે આ સિસ્ટમ પાકિસ્તાન ઉપર થઈ અને અરબ સાગર તરફ આગળ વધી જશે અને એ પછી 30 તારીખથી રાજ્યભરને આ સિસ્ટમમાંથી મુક્તિ મળશે અને વરસાદો છે એ પછી થંભી જશે અને ફરીથી આપણે ખુલ્લો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આ સિસ્ટમ છે એ કચ્છ ઉપર સ્થિર થવાની છે, એટલે આપણે હજુ પણ 48 કલાક રાજ્યને આનો વરસાદ છે એ મળી શકે છે. જોકે આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડી રહી છે. જે ગઈકાલે Deep Depression હતી એ આજે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે અને આવનારા 2 દિવસ સુધી આ સિસ્ટમ કચ્છ ઉપર સ્થિર રહેશે એટલે ડિપ્રેશન છે એ પણ નબળું પડીને well marked low pressure, low pressure અને જ્યારે પણ અરબી સમુદ્રમાં 30 તારીખે આગળ વધશે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં એ આગળ વધશે. એટલે 30 તારીખે આ ઘણી બધી સિસ્ટમ છે એ નબળી પડી જશે અને એ પછી નબળી પડી અને અરબ સાગરમાં ખૂબ આગળ વધી જશે. એટલે ખાસ આ પ્રકારના વરસાદો હજુ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે, જેથી કરીને કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોએ હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે.
આપણે પરેશભાઈને સાંભળ્યા, પણ તમને અહીંયા આગળ બતાડી દઉં કે જે અસર છે એ અસર આપણને ક્યાં સુધી જોવા મળશે. આ વિંડીના માધ્યમથી તમને બતાડું છું કે જે મેપ છે, મેપમાં તમને અહીંયા આગળ સમય સાથે આ અસર જે છે તે જોવા મળશે. 3 વાગે, 5 વાગે, સાંજના 7 વાગે અને રાતના 9 વાગે. આ તમે અહીંયા જોઈ શકો છો, રાતના 10 વાગે આની જે ઇમ્પેક્ટ છે તે સૌથી વધારે કચ્છના વિસ્તારની અંદર આપણને જોવા મળશે. એટલે ખાવડા સાઈડની જે અસર છે ત્યાં આગળ જોવા મળશે. સાથે સાથે જે વરસાદ છે તે વરસાદ પણ આપણને દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ આ બધા જ વિસ્તારની અંદર તેની ઇમ્પેક્ટ જે છે તે આપણને જોવા મળશે. સાથે પાલનપુર, બનાસકાંઠામાં પણ તેની ઇમ્પેક્ટ જોવા મળશે. જે બનાસ નદી છે તે પણ હવે બે કાંઠે વહેવા લાગી છે અને બનાસ નદીમાં પણ નવા નીર આવ્યા છે. સાથે સાથે આપને એ પણ જણાવી દઉં કે માઉન્ટ આબુ જો તમે ફરવા ગયા હોય, કારણ કે જન્માષ્ટમીની રજા ચાલતી હતી અને માઉન્ટ આબુમાં નખી લેક જે છે તે પણ ઓવરફ્લો થયો છે, કારણ કે આ જ સર્ક્યુલેશન જે બન્યું છે તેની અસર જે છે તે માઉન્ટ આબુમાં પણ જોવા મળી છે. એટલે ત્યાં પણ નખી લેક ઓવરફ્લો થયો છે. સાથે ખાવડાનો જે વિસ્તાર છે, એટલે કચ્છનો જે વિસ્તાર છે, ત્યાં આગળ રાતના સમયે સૌથી વધારે હવા ચાલશે અને વરસાદની જે ઇમ્પેક્ટ છે તે આપણને જોવા મળશે. અને આ ઇમ્પેક્ટ જે છે તે લગભગ આપણને ગુરુવાર સુધી, ગુરુવાર રાત સુધી જોવા મળશે. જે રીતે પરેશ ગોસ્વામીએ કહ્યું કે આખી સિસ્ટમ રોકાઈ ગઈ છે, આ સિસ્ટમ 36 કલાક સુધી અહીંયા આગળ રોકાયેલી રહેશે. આપ જોઈ શકો છો કે સાંજ સુધી આ સિસ્ટમ અહીંયા જ આપણને જે ગોળ ફરતી દેખાઈ રહી છે અને ત્યારબાદ એ ધીરે ધીરે શુક્રવારે ધીરે ધીરે આપણને આગળ વધતી દેખાશે અને ત્યારબાદ આ સિસ્ટમ જે છે એ અરબી સમુદ્રની અંદર આગળ જશે. માછીમારો છે તેમને પણ કહેવામાં આવ્યું છે, વેરાવળમાં એક બોટ ડૂબવાના દ્રશ્ય પણ સામે આવ્યા હતા, તેમાંથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. સાથે સાથે માછીમારો માટે પણ વોર્નિંગ આપવામાં આવી છે. 3 નંબરનું સિગ્નલ પોર્ટ ઉપર લગાવવામાં આવ્યું છે અને માછીમારોને કહેવામાં આવ્યું છે કે તેઓ દરિયો ખેડવા માટે ન જાય. કોસ્ટગાર્ડ હોય કે ઇન્ડિયન એરફોર્સ હોય કે પછી ઇન્ડિયન આર્મી હોય, આ બધાને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યા છે. સતત ઇન્ડિયન એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યા છે. પાણીમાં જે લોકો ફસાયા છે તેને પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ જે છે તે માનો દેવદૂત બનીને આવી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. જે લોકો પાણીમાં ફસાયા છે તેમને એનડીઆરએફની ટીમ પોતાના જીવની પરવા કર્યા વગર તેમનું રેસ્ક્યુ કરવા માટે ત્યાં પહોંચી રહી છે. સૌરાષ્ટ્રની અંદર ઠેર ઠેર આપણને આ પ્રકારના દ્રશ્ય જે છે તે પણ જોવા મળ્યા છે. એટલે તમે જો આ વિસ્તારની અંદર રહો છો તો સતર્ક રહેજો અને જરૂરત ન હોય તો ઘરની બહાર ન નીકળતા. મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો તમારે ત્યાં વરસાદ છે, વરસાદની સ્થિતિ કેવી છે અને પાણી ભરાયા છે કે નહીં. તો અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.